ચાંપલાવત ગામે વિઘ્નહર્તા ગણેશ ભગવાનના ઉત્સવમાં દસમા દિવસે ભવ્ય શોભાયાત્રા સાથે વિસર્જન કરવામાં આવ્યું. બાયડ તાલુકાના ચાંપલાવત ગામે બાલ ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ગણેશ સ્થાપનાના દસમા દિવસ મહાઆરતી, વિધિવત પૂજન કરી આખાએ ચાંપલાવત વિસ્તારમાં શોભાયાત્રાનું આયોજન કરી સમગ્ર વિસ્તારમાં હર્ષોલ્લાસ અને ભાઈચારાથી ગણપતિ બાપા મોરિયાના નાદ વચ્ચે જાલમપુરા જળાશય ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. દસ દિવસ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે બે ટાઈમ આરતી અને વિધિવત પૂજન કરી પ્રસાદની વહેંચણી કરી ચાંપલાવત ગામની ધર્મપ્રેમી જનતાએ શ્રી ગણેશ મહોત્સવમાં આનંદ વ્યક્ત કર્યો હતો. Bureau report by Rakesh Zala, Aravalli.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.